રેલ્વેમાં અને અમદાવાદ વિસ્તારમાં અનેક ગુનાઓની અંજામ આપતી આંતરરાજ્ય ગેંગ સાંસી ગેંગ વિરુદ્ધ સુરત રેલવે પોલીસ દ્વારા ગુજ સીટોકનો ગુનો નોંધાયો છે પશ્ચિમ રેલવેમાં અને અમદાવાદ વિસ્તારમાં અનેક ગુનાઓમાં સંડોવાયેલી તોડકી સામે સુરત રેલવે પોલીસે ગુજ સિટોકનું હત્યાર ઉગામ્યું છે ગુજરાત રાજ્ય સહિત અન્ય રાજ્યોમાં રેલવે મુસાફરોની કિંમતી સામાનોની ચોરી કરી સંગઠિત તોડકી રીતે ત્રાસ મચાવતી તોડકી સુરત રેલવે પોલીસના ગુનામાં ઝડપાઈ હોય જેથી આરોપીઓનો ભૂતકાળ જોયા બાદ સુરત રેલવે પોલીસ દ્વારા તોડકી સામે ગુજસી ટોકનો ગુનો નોંધ્યો હતો સુરત રેલવે પોલીસે સિંહ ઉર્ફે રાજવીરસિંહ ઓમ પ્રકાશ સાંસી મેનપાલ ઉર્ફે ટેની ઉર્ફે જયકરણ સાધુરામ માંડુરામ સાંસી સન્ની ઉર્ફે ગની નરેશ સાંસી જગદીશ ચંદ્ર ચરણ દાસ સાસી સદબીર બનવારી સાસી સુનિલ ધર્મપાલ સાસી રવિ સિંહ રઘુવીર સિંહ સાસી અને મિન્ટુ મહેન્દ્ર સિંહ સાસી સામે ગુજરાત સિટોકનો ગુનો નોંધાયો હોય છે અંગે રેલવેના એસબી અભય સોની દ્વારા પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી વેસ્ટર્ન રેલવે વડોદરા પોલીસ યુનિટમાં આજે સુગર ડિવિઝન ખાતે સુગર રેલવે પોલીસ સ્ટેશન ખાતે ટોપ હેઠળની કાર્યવાહી કરવામાં આવેલી છે આની વિગત આવી રીતે છે ગુજરાત રાજ્ય સહિત અન્ય રાજ્યોમાં જે રેલવેમાં મુસાફરો યાત્રા કરતા હોય એમના કિંમતી મુદ્દામાલની ચોરી કરતા એવી હરિયાણાની સાસી ગેંગ કરીને ગેંગ ચાલતી હતી આ ગેંગના લોકો ખૂબ જ વ્યવસ્થિત રીતે પોતાની જે ચોરીને પૂરું કરવા એ સ્પેશલ ટેકનિક યુઝ કરતા વિશેષ તરીકે લોકોને ફોલો કરતા આ રીતે અમે લોકોએ છેલ્લા ઘણા સમયથી એના ઉપર કેસ કરી રહ્યા છે પકડી પણ રહ્યા છે એમના વિરુદ્ધમાં અહેમદાબાદમાં ટોટલ બાર ગુનાઓ છે અને વડોદરામાં પણ વડોદરા યુનિટમાં પણ ચાર ગુનાઓ છે ટોટલ સોળ ગુનાઓ અત્યારે કૃપસી ટોક હેઠળ ધ્યાને લેવામાં આવેલા છે એના સિવાય પણ વડોદરા યુનિટમાં ત્રણ અન્ય ગુનાઓ છે અને ગુજરાત સિવાય મહારાષ્ટ્ર અને કર્ણાટકામાં પણ એમના ગુનાઓ છે તો ટોક ખાતે અમે લોકોએ સોળ ગુનાઓ એના ધ્યાન લીધા છે અને કોર્ટ એ કોર્ટ સામે રજૂ કરતા કોર્ટે પણ ગુસ્સીટોકની ઉમેરા કરવાની મંજૂરી આપી છે આ ગુનામાં ટોટલ આઠ જેટલા આરોપી છે એમાંથી પાંચ અત્યારે અમદાવાદ સેન્ટ્રલ જેલ ખાતે અન્ય ગુનાઓ પકડાયેલા છે જેની અમે લોકોએ આવનાર સમયમાં ધરપકડ કરવાના છીએ એ બધા લોકો જે છે એ હરિયાણાના જુદા જુદા જિલ્લાઓના જેમ કે હાંસી જિલ્લા ભીવાડી અન્ય જિલ્લાઓના રહેવાસી છે અને આખા ટ્રેન આખા ભારતમાં એ લોકો ફરતા હોઈએ છીએ અને એ લોકોને ટાર્ગેટ કરે કે કોઈના કિંમતી માલને કઈ રીતે કાઢવું અને લાખોની ચોરી કરતા હતા ખૂબ જ ત્રાસ હતો એમનો આખા વેસ્ટર્ન રેલવે સહિત અન્ય રેલવેની યુનિટમાં તો આ અંગે એક મોટી કાર્યવાહી અમે લોકોએ કરી છે અને સાસી ગેંગનો અત્યારે ત્રાસ ઓછો થઈ જશે એવી અમને લોકોએ

કિંમતી મુદ્દા સોના અને ઘરેણા ચોરાઈ ગયા અને યાત્રી પોતાના ઘરે જતા રહેલા પણ એમને ખબર પણ નહીં પડી કે એમના બેગમાંથી ચોરી થઈ ગઈ છે આવી રીતે આજે સાસી ગેંગના સભ્યો એ પોતાની એક વિશેષ એમો ધરાવતા હતા અને એ બધા ટ્રેનોમાં ટ્રેવલ કરતા યાત્રીઓને ટાર્ગેટ કરતા હતા અને ખૂબ જ જે મોંઘા કિંમતી મુદ્દા માલ તરીકે જે યાત્રીઓ સફર કરતા હતા એમના એ લોકો એ રેકી કરતા હતા અને એમને સ્પેસિફિક ટાર્ગેટ કરીને એના ઘરેણાને ચોરી કરતા હતા વડોદરા રેલવે યુનિટ ખાતે આ બીજો છે પહેલા ગુનો સિગ્નલ ફળિયા ગેંગ જે ગોધરા ખાતે એક્ટિવ હતી એના વિરુદ્ધમાં કરવામાં આવ્યો હતો સેકન્ડ ગુસ્સી ટોકનો ગુનો આ સાસી ગેંગના વિરુદ્ધમાં સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે તો સુરત રેલવે પોલીસ સ્ટેશન કા ગુના ઓર ઉસકે અંદર ક્યા सूरत रेलवे पुलिस स्टेशन का चोरी का हमने गुना ऑफेंस रजिस्टर किया था सोलह दिसंबर के करीब उसमें जब हमने इन्वेस्टिगेट किया तो सासी गैंग के कुछ लोग हमें आइडेंटिफाई हुए जो आरोपी थे इसमें इसमें हमने जब और डीप इन्वेस्टिगेशन किया तो इनकी पूरी गैंग की डिटेल के बारे में पता चला इस गैंग के बारह ऑफेंस अहमदाबाद डिवीजन में रजिस्टर है और चार ऑफेंस सूरत डिवीजन में वडोरा डिवीजन में रजिस्टर है इसके सिवाय इनके तीन ऑफेंस भी सूरत डिवीजन में रजिस्टर है जिस तरीके से टोटल उनके उन्नीस ऑफेंस जब बने तब तो हमने गुस्सी टॉक की रिक्वेस्ट प्रिंसिपल डिस्ट्रिक्ट कोर्ट में किया और उन्होंने हमें गुस्सी टॉक का कार्रवाई करने की मंजूरी दी और उसमें हमने टोटल आठ आरोपियों जो सासी गैंग के हैं उनके विरोध में गुस्सी टॉक का ऑफेंस रजिस्टर किया है और ये सभी आरोपी हरियाणा के डिफरेंट डिफरेंट जिलों से बिलोंग करते हैं और उनको आ, अभी अहमदाबाद सेंट्रल जेल में हमने दूसरे गुनाहों के कामों में अरेस्ट किया और जुडिशियल कस्टडी में है તો કુલસી ટોપ કે કામમાં બહુ જલ્દી અરેસ્ટો આગી કારવાહી